કોંગ્રેસ માટે જાદુઈ ચિરાગ ગણાતા માજી ધારાસભ્ય મંગળ ગાવિત ભાજપ માટે બન્યા માથાનો દુખાવો. ડાંગ ભાજપમાં મોટું ગાબડું, ભ્રષ્ટાચારથી કંટાળીને સોથી વધુ હોદ્દેદારો અને કાર્યકરો કોંગ્રેસ સાથે જોડાયા. ગુજરાત વિધાનસભાની ચૂંટણી અને સ્થાનિક રાજકારણમાં ગરમાવો લાવતી એક મોટી ઘટનામાં આજે ડાંગ જિલ્લા ભાજપના પાયાના કાર્યકર અને ચાલુ સદસ્યોએ કેસરીઓ છોડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. અમદાવાદ સ્થિત રાજીવ ગાંધી ભવન ખાતે આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં ડાંગના સોથી વધુ ભાજપના ચાલુ સદસ્યો, આગેવાનો અને સક્રિય કાર્યકરોએ વિધિવત રીતે કોંગ્રેસમાં પ્રવેશ કર્યો હતો. મુખ્ય ઉપસ્થિતિ અને સ્વાગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાએ તમામ કાર્યકરોને કોંગ્રેસનો ખેસ પહેરાવી પક્ષમાં આવકાર્યા હતા. આ પ્રસંગે ડાંગ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સ્નેહલભાઈ ઠાકોર અને ડાંગના માજી ધારાસભ્ય મંગળભાઈ ગાવિત વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને ડાંગના રાજકારણમાં આ પરિવર્તનને આવનારી ચૂંટણીઓ માટે નિર્ણાયક ગણાવ્યું હતું. પક્ષ પલટાનું મુખ્ય કારણ ભ્રષ્ટાચાર અને અનન્ય કોંગ્રેસમાં જોડાયેલા આગેવાનોએ ભાજપ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે ભાજપ શાસનમાં ડાંગના વિકાસના નામે માત્ર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. છેવાડાના માનવી અને કાર્યકરોની સતત ઉપેક્ષા કરવામાં આવી રહી છે. જનતાના પાયાના પ્રશ્નો ઉકેલવાને બદલે માત્ર સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો છે તેવું જણાવ્યું હતું. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.
Dang જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રદેશ કાર્યાલય ખાતે આવ્યા છે અને અહીં સુબીર તાલુકાના, સુબીર જિલ્લા બેઠકના અને આ સમગ્ર તાલુકાના જિલ્લા, એમાં તાલુકામાં સમાવિષ્ટ જિલ્લા બેઠકના સદસ્યશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, માજી સદસ્યશ્રીઓ, સાથે સાથે સરપંચશ્રીઓ ઘણી મોટી સંખ્યામાં આજે જોડાયા છે. આપણે જોઈ શકીએ છીએ, ભય, ભ્રષ્ટાચાર અને ભ્રમ ફેલાવનારી આ ભાજપ સરકાર સાથે આ તમામે છેડો ફાડ્યો છે અને ફરીથી ઘર વાપસી કરી છે. તો આજે આ સંકેત છે કે જે ડાંગ ગુજરાતનો એક સૌથી નાનો જિલ્લો કહી શકાય અને જે છેવાડાના માનવી આજે એની શું દશા છે, એને દરેક તબક્કે તકલીફ પડી રહી છે. સામાન્ય માણસની વાત તો દૂર, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમનું કોઈ સાંભળતું નથી અને ત્યાંના સંગઠનના હોદ્દેદારો, તેઓની વ્યથા અમે જ્યારે સાંભળી તો એમના સંગઠનના હોદ્દેદારો પણ તેઓ તેઓનું કંઈ સાંભળતા નથી. તો તેથી નારાજ થઈને તેઓએ પાછી ઘર વાપસી કરી છે અને આજે કટિબદ્ધ થયા છે કે આવનારી જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત કે સમગ્ર કોઈ પણ ચૂંટણી હોય, બે હજાર સત્યાવીસની ચૂંટણી હોય, પણ હવે ડાંગનો જે ગઢ હતો કોંગ્રેસ એ પાછો આવી રહ્યો છે અને ડાંગની તમામ ચૂંટણીઓ કોંગ્રેસ જીતવા જઈ રહી છે.